આજે 13 ઓગસ્ટ 2024 મંગળવારનો દિવસ છે. હું આજના વારના સ્વામી શ્રી મંગળ ગ્રહને નમન કરું છું. આજે શ્રાવણ મહિનાના સુદ પક્ષની આઠમની તિથિ છે, જે સવારના 9:32 સુધી હતી. અત્યારે નવમીની તિથિ છે. આજે ચંદ્રમા સવારના 10:44 સુધી વિશાખા નક્ષત્રમાં હતા. અત્યારે ચંદ્રમા અનુરાધા નક્ષત્રમાં છે. આજે સાંજના 4:33 સુધી બ્રહ્મયોગ છે, ત્યાર પછી ઐન્દ્રયોગ છે. આજે વણિજ અને વિષ્ટિકરણ છે. આજે આખો દિવસ ચંદ્રમા વૃશ્ચિક રાશિમાં રહેવાના છે. આજે દુર્ગાષ્ટમી છે. આજે ભીમાષ્ટમી છે. આજે મંગલા ગૌરી પૂજા છે અને આજે સૂર્યોદયથી આખો દિવસ રવિયોગ છે. આજે અભિજીત મુહૂર્તનો સમય સવારના 11:30થી બપોરના 12:30 સુધીનો છે. કોઈ પણ નવું અને શુભ કાર્ય આ અભિજીત મુહૂર્તમાં કરવું જોઈએ. આજે રાહુકાળ બપોરના 3 વાગ્યાથી બપોરના 4:30 સુધી છે. કોઈ પણ નવું કાર્ય આ રાહુકાળમાં કરવું જોઈએ નહીં. આજે દિશાશૂલ ઉત્તર અને વાયવ્ય દિશાની તરફ છે. કોઈ પણ નવી યાત્રા આ દિશામાં કરવી જોઈએ નહીં અને જો યાત્રા આવશ્યક હોય તો મંગળવારે ગોળ ખાઈને યાત્રા કરવી જોઈએ. આજે મંગળવાર છે અને મંગળવાર એક ઉગ્ર ગ્રહ મંગળ દ્વારા શાસન કરવામાં આવે છે અને આજે આખો દિવસ ચંદ્રમા અનુરાધા નક્ષત્રમાં રહેવાના છે. આ નક્ષત્રનો સ્વામી ગ્રહ શનિ હોય છે, જે પણ એક ક્રૂર ગ્રહ હોય છે. તેથી આજે બે ક્રૂર ગ્રહો મંગળ અને શનિ ગ્રહનો પ્રભાવ આખા દિવસ ઉપર છે. તેથી આજનો દિવસ બધી રાશિની વ્યક્તિઓ સાવધાનીપૂર્વક પસાર કરવો જોઈએ. ખાસ કરીને શનિ ગ્રહના શત્રુ ગ્રહો સૂર્ય ગ્રહની રાશિ સિંહ અને મંગળ ગ્રહની રાશિ મેષ અને વૃશ્ચિક રાશિની વ્યક્તિઓએ સાવધાન રહેવું જોઈએ.